કાઠિયાવાડનો આનંદ હવે સુરતમાં. તમારા આંગણે આવતા શુભ પ્રસંગ જેવા કે શોભાયાત્રા, વરઘોડો, ફુલેકું, વિજય સરઘસ તથા અન્ય કોઈ પણ પ્રસંગે શણગારેલું વેલડું અને ઘોડી લાવો અને તમારા પ્રસંગને વધારે જાજરમાન બનાવો. ગાંધારી આશ્રમ ગૌશાળા અમરોલી, કે જ્યાં 300થી વધારે ગૌવંશ અને નંદી મહારાજનો નિભાવો થઈ રહ્યો છે, તેઓ ઘોડી અને વેલડું રેન્ટ પર આપે છે અને તમારા શુભ પ્રસંગને દીપાવે છે. અને આ તમામ ધનરાશિ ગૌસેવાના કાર્યમાં અને ગૌશાળાના ઘાસચારામાં વપરાય છે. નંદી અને બળદ એ ધર્મનું પ્રતીક છે અને ધર્મની સાક્ષીમાં લગ્નનું પવિત્ર બંધન એ સદા કલ્યાણકારી હોય છે. તો હવે તમારા આંગણે આવતા પ્રસંગમાં વેલડું બંધાવી ગૌશાળાની સેવામાં તમે પણ ભાગીદાર બની જાઓ. જોજો હો વાલા, પૈસા એવા માર્ગે ખર્ચ કરજો જેથી પ્રસંગ રૂડો લાગે અને આપણો ધર્મ બચે. તો કરી લો કોન્ટેક્ટ જાજરમાન વેલડા અને ઘોડી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર. છે ને બાકી જોરદાર? અમને ગમ્યું, તમને પણ ગમશે.
આ બે યુવાનો છે જે દરરોજ મશીનની સેવા આપે છે અને રિપેરિંગ કામનું ટોટલ જવાબદારી આમની પાસે છે. કાંઈ પણ વાયરિંગ હોય, પંખા બળી ગયા હોય, મશીન રિપેરિંગ કરવાનું હોય, જોઈ લ્યો એમનો સામાન છે, ફુગા તૂટી ગયા હોય વાડામાં, તો આ ટોટલ રિપેરિંગનું કામ કરે છે અને અવિરત સેવા કરે છે. જબરજસ્ત સેવા છે એમની. અને જોઈ લ્યો, જોઈ લ્યો, કાલે મશીનનો પેલો હેડ હોય એ તૂટી ગયો હતો, તો આજે પાછો એ ખરાબ થઈ ગયો છે અને એ રિપેરિંગ કરાવવાનો છે. તો આવી મસ્ત મજાની સેવા થઈ રહી છે અહીંયા અમરોલી ગાંધારી આશ્રમ, જે ઓલરેડી મેં કીધું ને કે ઘણા બધા ગૌસેવકો અહીંયા પધાર્યા છે અને સાથે સાથે બધા અલગ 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 કામ કરે છે. જો આ કાકા છે તો એ ગ્રાઉન્ડમાં ગોબર ભેગું કરીને યોગ્ય જગ્યાએ નાખે છે, બરાબર છે. અને અત્યારે ઓલરેડી બધી નંદી મહારાજ અને આ છે અમારી વૃદ્ધ ગાયોનો શેડ. તો આ શેડનું પણ મસ્ત મજાનું વૃદ્ધ ગાયો ખાય છે, ભોજન કરી રહ્યા છે.
લઈને જવાનો, એ બધું સલાહ લેવાની.
હા, હવે ચાની વ્યવસ્થા થઈ ગઈ છે અને અમારા કાકા છે એ ચા પીરસી રહ્યા છે અમારા ગૌ સેવકોને. બાપા સીતારામ, બાપા સીતારામ.
ગૌ માતાના દૂધની ચા છે.
હા, એ તો કાંઈ વાંધો નહીં, ગમે એ ચા હોય, ચાની થી મતલબ છે અમારે. ગાયનું હોય, ભેંસનું હોય, બકરીનું હોય, ઘેટાનું હોય, ઊંટનું હોય, ગમે એનું હોય.
પટેલી હુપડી ખોલી નાખજે.
મશીન રિપેરિંગનું અવિરત સેવા ચાલુ છે અને એ પણ જો આ અમારા પટેલભાઈ મશીન કરવા રિપેરિંગ કરવાનું હોય, વાયરિંગ કરવાનું હોય, પંખા બળી ગયા હોય, મોટર બળી ગઈ હોય, કાંઈ પણ કામ કરવાનું હોય તો એ ઓલરાઉન્ડર પરિપક્વ છે. આ અમારા પરમ સેવક, આ અમારા વૃક્ષ પ્રેમી છે એવા અમારા વિજયભાઈ પદમાણી, જે વૃક્ષોને આડું પડી ગયું હોય સીધું કરવા માટે અને વૃક્ષ નવા ક્યાં વાવવાના એવી અવિરત સેવા કરે. આ અમારા સંતોષજી જે મારવાડી સમાજથી બિલોંગ કરે છે અને અમે હમણાં તો કોણ જાણે હું ભગવાન એને ઠાકોરજી રાજી થઈ ગયા, દરરોજ ગૌ સેવામાં આવે છે. જય હો.
બીજો દિવસ રેગ્યુલરમાં છે.
હા, કન્ટિન્યુ 3 દિવસથી આ સેવામાં એ અવિરત આવે છે અને
કાયમી આવશે કે છે.
કાયમી આવશો ને? હવે કાયમી આવશો.
હા, વચન દીધું છે, કારણ કે શ્રાવણ મહિનો ઓલરેડી નજીક આવી રહ્યો છે.
भाई साहब बेंगलोर रहते थे और अभी सूरत पधारे हैं और आप ये भी नीचे नीचे सेवा देंगे।
हाँ हाँ ये हमारे जो ग्रुप के साथ जुड़े हुए हैं, वो बेंगलोर रहते थे, अभी वो सूरत में पहुंच गए हैं और उसको ऐसा लग रहा है कि हमरे को गाय गाय की सेवा करना है, तो रोज वो संतोष जी को उठाते हैं, इसलिए वो संतोष जी आते हैं। बाकी संतोष जी की सामर्थ्य नहीं था। वो बेंगलोर वाला भाई, आपका नाम क्या है? श्रवण भाई सोनी और संतोष भाई सोनी, वो दोनों भैया है।
हाँ, बोल।
अरे सोनी सोनी भाई हुए ना भाई साहब। हाँ, सोनी सोनी भाई नहीं हुए। જય ગૌ માતા, જય ગોપાલ.